Mehsana જિલ્લામાં વડનગર અને વિસનગર બાદ વધુ એક મેડિકલ કોલેજ કડીમાં શરૂ કરવામાં આવી છે. ભાગ્યોદય હોસ્પિટલને ફાળવવામાં આવેલી નવીન મેડિકલ કોલેજ માટે આજે કડી તાલુકાના વામજ ગામ નજીક ભાગ્યોદય મેડિકલ કોલેજના નવીન બિલ્ડિંગ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. મેડિકલ કોલેજના ભૂમિપૂજન પ્રસંગે આવેલા આરોગ્ય મંત્રીએ ગુજરાતની આરોગ્ય સેવાઓને બિરદાવી હતી.
આવતા સમયમાં જે મેડિકલ કોલેજ બનાવવાનું સ્વપ્ન આ વર્ષથી પૂરું થયું છે. અહીંયા આગળ આ વર્ષે પણ વિદ્યાર્થીઓ મળી ગયા છે અને જે ભૂમિદાન જે લોકોએ કર્યું છે, અત્યારે વ્યવસ્થાઓ તો ચાલુ જ થઈ છે, પરંતુ અહીંયા નવીન મકાનોનું ખાતમુહૂર્તનો આજનો કાર્યક્રમ હતો.
અમારી પાસે 40 વર્ષથી Bhagyoday multi speciality hospital already છે. 425 બેડની હોસ્પિટલ છે. એ સિવાય અમારા કડીમાં, કડી આમ ગામ નાનું છે, પણ લગભગ અમે સાતેક સંસ્થાઓ ભેગા થઈને એજ્યુકેશનની લગભગ 75,000 વિદ્યાર્થીઓ ભણાવીએ છીએ. એન્જિનિયરિંગ કોલેજો અને બધું જ અમારી પાસે હતું, પણ કડીનું એક સ્વપ્ન હતું કે ભાઈ, આપણી પાસે એકલી મેડિકલ કોલેજ નથી.